કેટલા સમયથી આજકાલ મને ફરવા લીધે, મારે તો કેવું ને હાલો ઘેરે જાવ, તને કેવું જ નહીં.
હવે પૈસા દેવા આવ્યા, લાવો. જો ભાઈ કેટલા બધા પૈસા આપી દીધા. અરે દીદી તારે આવું? દીદી દીદી દીવમાં તો તમારે પીવાની છે ને?
ફૂલ થઈ જવાનું.
તો છોકરા બધા બેસી જાય અને અસ્મિતા બેન ને ઈ. તમારું નામ શું હે બેન?
જાગૃતિ Diu.
જાગુ બેન. પણ પાઉસ નો પીવો ને બાટલા પીવાનો. અંદર ભાઈ એટલી ભીડ હોય, અહીં દર્શન ન થાય. તો આમ જો કેટલી ભીડ છે. તો હાલો દારૂ પીવાનો છે યાર. એ નહીં હાલે. આમ તો બાટલા તોડો મીડા તો પ્રસાદી.
Diu આવ્યા હોય તો પ્રસાદી લીધા વગર ન જવાય એમ કહું Rupa.
હા હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને મસ્ત મજાના તૈયાર થઈ જશે અને આજે અમારે જવાનું છે બહાર ફરવા. તો ક્યાં જવાનું છે ક્યાં નહીં એ તમને વિડીયોમાં આગળ ખબર પડી જશે. તો અત્યારે તો મસ્ત મસ્ત તૈયાર થઈ જશે. રૂપાઈથી તૈયાર થઈ ગઈ છે.
તૈયારથી નાઈ ધોઈને જાવ ખાવા મને.
હા
આ તમે નાસ્તો કરી લેવાય થોડો.
નાસ્તો.
હા.
હા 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 હા. અને કેટલા વાગી ગયા ખબર?
હાલો અંદર નાસ્તો કરવા.
8 વાગી ગયા છે અને ખાવા બેસી ગયા.
હાલો અંદર નાસ્તો કરવા.
હા અત્યારમાં નાસ્તો કહેવાય.
હા તો નાસ્તો છે ને, અમે તો શાક ને રોટલો ખાઈએ, શાક ને રોટલો ખાઈએ.
આ ખાય છે. હા
બાય બાય. તો અવિનાશ કે મમ્મી
અવિનાશ ત્યાં આગળ તૈયાર થઈ જાય અને હું ને રૂપાની તો તૈયાર થઈ જશે. અને બીજો મારે હારે કોણ આવે છે એ તમને આમ તો ઓલરેડી ખબર પડી જ ગઈ છે, ટાઇટલ અને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે. તો ઈવડા હજી આવે છે, કૌશિકભાઈની એ આવે છે અમારે હારે. તો કૌશિકભાઈની ઘરેથી નીકળી ગયા છે અને અહીં આવે છે. તો સ્પેશિયલ અમે જઈએ છીએ 5-6 જણા જઈ.
ફરવા.
અને કેટલા દિવસ થાય કેટલા દિવસ નહીં એ તો કાંઈ નક્કી નથી, હજી કાંઈ નક્કી કર્યું નથી. જેટલા દિવસ આટા મરે ને એટલા દિવસ આટા મારવાના છે.
કેટલા સમયથી આજકાલ મને ફરવા લીધે, મારે તો કેવું ને હાલો ઘેરે જાવ, તને કેવું જ નહીં.
લે
એને હાથે કે ને હાલો ભાઈજી ઘેરે, તને મારે કેવું નહીં, મારે તો ફરવા જવાનું છે.
હા હા.
મને તો કેટલી મજા આવશે.
તો ભાઈ હવે નાસ્તો કરી લીધો, દહીં છે અને થોડુંક શાક આપેલું છે, તો થોડો થોડો હે પહેલાં નાસ્તો કરી લે. તો ફાઇનલી ભાઈ જો બા લઈને આવ્યા છે પૈસા.
હાલ.
તમારે ના આવું?
ના રે ભાઈ.
હાલો ની ને આવું.
હા હા.
હવે પૈસા દેવા આવ્યા છે, લાવો. જો ભાઈ કેટલા બધા પૈસા આપી દીધા. હાલો ને આવું હોય તો.
ના રે ભાઈ, તમે જઈ આવો.
હા અને જો આમ જો અમારા સાહેબ થોડે છે જો આખા આમ હજી એને તૈયાર થવાનું બાકી છે. એટલે પેલા તમને પગે તો લાગેલો છે.
સુખી રહો, માતાજી તમને રક્ષા કરે. લાડ ભાઈ જાત્રા કરીને પછી પાછા ઘેર આવજો.
હા તો ભાઈ બપ્પાને પગે લાગી આવી હવે.
પગે લાગ, પગે લાગ તાર બાપા. એ
બપ્પા એ જો ત્યાં જ ઘરે.
દાદા પગે લાગ, દાદા.
હવે બપ્પા મેં જાય હો.
હા હા ભાઈ જાઓ.
દાદા પગે લાગ, ગયા બાપા પગે લાગે.
જો પગે લાગે પગે લાગી જાય.
પગે લાગી લે.
પગે લાગી થઈ જશે. આયા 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 દાદા, દાદા પગે લાગી.
હા હા, દાદાને પગે લાગી લે.
આયા આયા, આમ આમ પગે લાગે, આમ આમ પગે લાગે, આમ આમ.
જો તો
તો આ પગે કઈ નહીં તો
આમ તો પગે નહીં લાગવાનું ને તેવા પગે લાગશે. તો ભાઈ હવે અવિનાશને ફટાફટ તૈયાર કરી નાખીને પછી હે કે જાય. તાર પગે લાગવાની
હા, આ તમારે શું કે
ના એને મારી
તો આલે હું કેવો તો
તો પીસીને એવું ગોતે જાણે તને મહિનો દી નહીં રહેવાનું ને ઘોડે. તો ફેમિલી તો Rupa પગે લાગે,
રક્ષા કરે બેમાં હાજર રાખે.
પગે લાગવું પડે ભાઈ. ત્યાં બહાર જતા હોય કે એટલે પેલા હે ને મમ્મી પપ્પાના હે ને આશીર્વાદ લેવા પડે ભાઈ.
તમારે પગે લાગો
જો આમ જોતા, આ જોતા, મારે જોતા, આમ જોતા.
જો આવો
હાલો હાલો, તો હવે ફટાફટ અવિનાશને તૈયાર કરી નાખી અને ત્યાં કૌશિકભાઈ એ પૂગી જાય. ફાઇનલી અમારા આવું ભાઈ તૈયાર થઈ ગયા છે. કાવું આમ કે મારે હું જોતો બૂટા પહેરા હે. જો ભાઈને બૂટ પહેરાવી દીધા છે મસ્ત મસ્ત કા.
હા કે નહીં
અને હવે અમારે નીકળવાની તૈયારી થઈ ગઈ છે. તો બા ની અહીંયા શું કામ કરે છે? બત્તીમાં પાણી પોરે છે અહીંયા. હાલો બા, અમે જઈએ હો.
થઈ ગયા, આવ્યા
હા હા, આગળ આવી જાય.
અહીંયા આવે કે
અહીં નહીં આવે, ફટાકા પાટીએ જ આવવું છે.
એમ કીધું તો કોણ મૂકવા આવે?
કોક મૂકી જાય. હાલો તો.
હા લાવ બીજું.
હા તો ભાઈ જો ફાઇનલ હવે નીકળી છે. પછી કેટલા દિવસ પછી પાછા ઘેર આવીને એ કાંઈ નક્કી નથી, હજી નક્કી કર્યું નથી. અને અમારા આવું ભાઈ જો તૈયારી થઈ ગયા છે થોડે હવે કાવું. તો ફાઇનલી ભાઈ આપણે ઠેલો પેક થઈ ગયો છે અને રૂપાનું પર્સ ને. હાલો તો બા આવે જઈએ હો.
હા લાવ, અમારે અવિનાશને હાથ આવજો,
હા હા, આવું થોડા આવે કાં આવું.
ફોન કરી દો પગે તમારો. હો
અરે દીદી, તાર આવું દીદી દીદી.
જાગી જાગ છે ને તાર.
હા,
ખબર પડી
કાયમ મોડી ઊભી થાય, આજે મારે રાવ નથી, વહેલા ઊભી થઈ ગઈ ખબર.
હા વહેલા ઊભી થઈ ગયા.
હા, અને રઘુભાઈ આવી ગયા છે ભાઈ. જુઓ ગાડી તૈયાર કરી નાખી, પાટિયા સુધી મૂકી જાય ને એમ. જો હવે બધા રેડી થઈ ગયા છે અને હવે ફટાફટ નીકળીએ પાટીએ. તો ફાઇનલી ભાઈ આપણે પૂગી ગયા છીએ. તમારી વાટ હતા.
ફાઇનલી હવે 2-3 દી હારે રહેવાના છીએ એમ બધા.
હા, અઠવાડિયું કાઢી નાખવું છે.
અઠવાડિયું કાઢ નાખ, ચાલો બીજું કઈ.
હા એમ. તો ભાઈ જો પાટિયા પૂગી ગયા છીએ અને મારે આ ગાડીમાં જવાનું છે અને મારા હારે નટુભાઈ આવે છે. કેમ છે, સારું ને? હા હાલો હવે અઠવાડિયું ને આવો ઘેરે. હા બહુ બહુ આના હીવા બે હાર એટલે.
હા, આના એવી ટીપા કાઢ નાખ્યા. હવે અમે ઢીલા નહીં દઈએ, હવે આટા જ મારશું થોડાક.
હા એમ.
હા, એમાં ના.
તો જો બધા આવી ગયા છે અને એ તો ભાગ ને બાગ ને એવું બધું લેવાનું હોય એ બધું લઈ લઈએ ને હવે પછી નીકળી ધીમે ધીમે. પછી બહુ આગું હવે થોડાક દી ફરવાનું છે એટલે હવે આ ગાડીમાં જ રહેવાનું છે અમારે.
હા,
નીકળવું ને હવે.
હાલો નીકળી જઈએ હવે.
તો ફાઇનલી ભાઈ નીકળી ગયા ને ઓન the way હતા અને અત્યારે પાણી પીવા ઊભા રહી ગયા છે ગેસ સ્ટેશને. કાં આવું ને પાણી પીવું અમારે, લે પી લેવું.
હા, એને હાટું બોટલ લાવેલી છે ને હું ઓલીને આઈ લે પી
હા તો અહીંથી પી લઈએ થોડુંક એમ. હા જો ભાઈ હવે પાણી પી લીધું, તું પી લે હારવાર.
પીવું છે, હું પી લઉં.
હા અને ભાઈ તો ગેસ સ્ટેશને ગેસ બેસ ભરાઈ દઈ પછી પાછા હે ને હાલવા.
તો ફાઇનલી અત્યારે આપણે ભાઈ પૂકી જશે ઉનાની અંદર અને અહીંયા ભૂખ લાગી ગઈ કૌશિકભાઈને તો ઊભા રહી ગયા. કા
જમવું જ પડશે ને મારે ભાઈ, જમ્યા વગર જમવું તો પડે, જમ્યા વગર ન મજા આવે ને.
શું મગાવ્યું?
અહીંયા ઉનામાં જમી લઈએ ને તો સારું ભાઈ, દીવમાં પછી મજા નહીં આવે જમવાની, એવું થાય.
હા એ વાત સાચી.
હા,
દીવમાં તો તમારે પીવાની છે ને?
ફૂલ થઈ જવાનું.
હા તો અમે બધા પીવાવાળા છે એમ બધા
ના ભાઈ, હું નથી પીવાવાળો ભાઈ.
ને.
આપણે બંધારણ નથી એવું પીવા બાબતનું.
હા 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 એમ.
આપણે એન્જોય કરવા અને ફરવા માટે આવેલા છે. અત્યારે તો બહુ જ ભૂખ લાગી છે એટલે નટુભાઈ કહે છે જમવા જવું છે એટલે જમી લઈ થોડું થોડું.
હા તો ભાઈ એમ એવું હોય, અમે પીવા બીવા કોઈ પીતું જ નથી અને કોઈ પીવા જાતા નથી, કારણ કે ભાઈ Diu આવે તો આપણે ક્યારે Diu નથી ગયા, બહાર Diu જાતા આવીએ, પછી સોમનાથની સાઈડ જવાનું છે, પણ પહેલાં જવાનું છે Diu.
એમ છે ભાઈ.
તો બધા જો અમારે હારે કોણ કોણ છે ને એક જણાવી દઉં. એક તો અમારા ડ્રાઈવર સાહેબ, તમારું નામ શું છે?
મારું નામ હક્કાભાઈ.
હકાભાઈ. હા
કેવું કેવું કેવાનું?
મારા હગ્ગા ફૂલ છોકરો છે.
હા એ હા ભાઈ તો એવું છે.
હા
અને નટુભાઈ ની બે જણા છે અને કૌશિકભાઈ ની બે અને અમે બે, બસ એટલા જણા.
હા, અહીંયા આખો લોટ બેઠો.
જો બધા જો અહીં બેઠા છે, તો છોકરા બધા બેસી ગયા છે અને અસ્મિતાબેન ને ઈ. ભૂખ લાગી ગઈ અસ્મિતાબેન?
હા હો, આ સાધન તમે લાવેલા છે ને કામ.
હા છે. ને એક આ બેન ની યારે છે. તમારું નામ શું છે બેન?
જાગૃતિ.
જાગુબેન. ઠીક. હા જો ભાઈ અમે બધા હારે છીએ ને હવે હે ને 4-5 અમને હારે જ રખડવાનું છે, આટા જ મારવાનું છે.
અમે તો અહીં મા દીકરો બે.
હા બેસી જા બધા.
તો અમે પાછા ભૂલાઈ જાવ તમે.
હા હા ભૂલાઈ જાવ. તો જો ભાઈ બધા બેસી જાય અને હવે જમવાનું આવી જાય ને પછી જમી લે. આવો ખાઈ લીધું પક્કા? હે ખાઈ લીધું?
હા, કઈ કઈ ન ખાધું, સાય ખાધું ખાલી.
શાયદ ખાધી, ખાઈ લીધું.
હા, બીજું કઈ ન ખાધું.
ખાવાની મજા આવી ગઈ ને?
હા, મજા આવી ગઈ, બહુ બહુ મસ્ત હતું ખાવાનું.
મજા આવી ગઈ ને? કેમ નટુ ભાઈ મજા આવી કે ખાવાની? તો વાંધો નહીં. તો ભાઈ હવે પાછા આપણે ગાડીમાં બેસી જઈ અને અત્યારે હવે અમારે જવાનું છે Diu, તો ફટાફટ નીકળીએ કારણ કે તડકો ફૂલે ફૂલ થઈ ગયો છે, તો ના ફરવાની કંઈક મજા આવે તો ઠીક છે. તો હવે નીકળીએ ડાયરેક્ટ Diu જવા. તો કાં આવી ગયા?
Diu.
પણ પાઉસ નો પીવાનો, એ બાટલા પીવાનો હોય.
નહીં હો, પાઉસ જ પીવાનું, બાટલા ન ભાવે.
બાટલા નો ભાવે, પીવરાવાનો છે આગળ.
નહીં હો.
નહીં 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 ડ્રાઈવર સાહેબ આપણે થોડાક લઈ આવજો હો ભાઈ,
હા હા, નહીં હો,
હા, બાટલા લાવવા ને બે લાવી, બે.
લાવવા ને થોડાક બે લાવજો, થઈ રહે બધાને.
એક કે નહીં બે હો,
બસ એમ કાચમાં લાવું કે ઓલા પ્લાસ્ટિકમાં?
કાસમાં કાસમાં.
ઠેક તો
હા એમ કાસમાં આવડે ને વધારે મજા આવશે પીવાની.
એક કે નહીં. નહીં,
<laughs> તો ભાઈ જો ફાઇનલી ભાઈ પૂગી જશે Diu અને ઘડીક વાર આ બધું સાઈડમાં ઊભા રહી ગયા. જો અહીં જેલ છે ભાઈ, જેલ. આ જેલમાં જવાનું છે આપણે,
હું પેલી વખત
જેલમાં જવું છે જોવા. હે
જેલ કેટલી મસ્તીની છે એમ.
કેટલી વાર આવી તો?
પહેલી વખત જ તે.
પહેલી વાર? કોઈ દિવસ નહીં આવી Diu?
હા હા, કોઈ આવી.
નહીં આવી ભાઈ. ભાઈ આ Diu પહેલી વાર આવેલી છે. તો આજ તો તને દારૂ પાયવાનું છે.
હા, પહેલી વખત આવે.
પરાણે પરાણે પાઈ દેવાનો, સોડા હે એમ કરીને પાઈ દેવાનો હે.
હા, કે હંધે કઈ એવું કઈ નહીં, હંધે દારૂ પીવા આવે.
હે <laughs> જેલમાં ડાયરેક્ટ જેલ જ દેખાડી કેમ?
ડાયરેક્ટ જેલ બતાવી એમ તો કો.
હું એમ જ કે ડાયરેક્ટ જેલ જ બતાવ, બીજું કઈ ન બતાવ્યું.
કિલ્લો જોવા જવાનું છે. હા અમે કિલ્લો હે જો ભાઈ, હા અમે હે કિલ્લો.
ના જવાનું છે. અને હમણાં તો પાછું રેનોવેશન થઈ ગયું છે, કંઈક અલગ હશે જોવાનું, તો ઘડી ખમીને પછી સાઈડ જઈએ. હવે અમારા અવિનાશભાઈને છે ને આમાં છે ને બેહવું ને સારું લાગતું. જો ધીરે જો આવી ભાઈ, હાલ આવી.
આમ જો જા જા આવું જા. હાલ હાલ.
હવે ભાઈ છે ને પ્લાનમાં થોડોક ચેન્જ કર્યો છે, કારણ કે અહીંયા ભાઈ જેલ જોઈ લીધી છે ખાલી અને કિલ્લો જોવા જાય છે ને અત્યારે તો ભાઈ ના તડકાના છે ને હવે હાવ તપી જવું. અત્યારે બપોરનો ટાઈમ છે, ફૂલે ફૂલ તડકો છે, તો હાવ તપી જવું. એની કરતાં અહીંયા છે ને મહાદેવનું મંદિર છે, ગંગેશ્વર મહાદેવનું મંદિર. તો પહેલાં ત્યાં જઈ, ત્યાં દર્શન કરી આવી, પછી નાગવા જવું, ત્યાં ઘડીક વાર દરિયામાં ને માટાને એવું મારીને તો થોડોક તડકો ઓછો પડી જાય, પછી જવાનું બીજી જગ્યાએ છે ને જવું. એવું લાગશે ને તો હાંસપરના પછી અહીંયા આવશું કિલ્લે જોવા. તો ફાઇનલી અત્યારે ભાઈ અમે પૂગી જશે ગંગેશ્વર મહાદેવના મંદિરે. અને ભાઈ દરિયો તો ખુશવાટા મારે બહુ જોરદાર. અને જાય ભાઈ અંદર અને દર્શન ને એવું કરી આવી પહેલાં, પછી દરિયો ને એવું જોવા જાય બધું. હા, પહેલી વાર આવીશ ને તું?
હા પેલે
પહેલી વાર જ છે ને? હું એ પહેલી વાર જ છું ભાઈ.
કઈ રે તને કેતો ને ફેર આવી.
નહીં, આ મંદિરે ને આવ્યો એક વાર. Diu તો ઘણી વાર આવી ગયો, પણ આ મંદિરે એક વાર નથી આવ્યો. આ કૌશિકભાઈએ કીધું કે ભાઈ મંદિર છે એમ આવું જોવા લાયક, તો ભાઈ એ હતી. અને ભાઈ દરિયો છે કાંઈ વાત પૂછો, આમ મોજા કેવા ઉછળી હું તમને દેખાડું પેલા. જો જો જોઈ લ્યો. ઓહો હો, બહુ મોજા ને ઉછળે હો ભાઈ. હા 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 હા, બહુ જોરદાર. આપણે દરિયો હેન કરતા તો આમ કંઈક અલગ જ છે હે ને?
હા આપણે આવો છે પણ એટલું બધું કઈ પાણી પાણી ના પણ હંધે હરખે દરિયો હોય એલા કઈ નોખું નોખું હોય.
હે હું હા કાંઈ નહીં, આસર હજી સોમનાથ ને જાવ ને આસર પાણી હોય હાવ. કાં આવું?
હા કેવું, હા કેવું છે?
હા, આવું ને ખબર હોય, આવું બધે જઈ આવેલો હે ને નથી ખબર હોય કાં આવું? હા, અંદર ને બે હતો પણ અહીંયા ભાઈ બહાર મજા આવે.
હા
અંદર હવે જોઈ ઘડીક વાર દરિયે, પછી જાય દર્શન કરવા. તો ભાઈ ફાઇનલી છે ને ભાઈ મંદિરે તો પૂગી જશે. અને અહીંયા અંદર ભાઈ એટલી ભીડ હોય, અહીંયા દર્શન ન થાય. તો આમ જો કેટલી ભીડ છે, તો દર્શન ન થાય, કારણ કે પાણી અત્યારે હાવ ભાઈ કાંઠે આવી ગયેલું છે ને, એટલે અહીંયા હાવ આખું પાણીનું ભરાઈ ગયેલું હોય છે. તો જઈ દર્શન કરીએ તો થાય તો.
આગે બઢો, આગે બઢો, બઢતે રહો.
વીડિયો ઉતારી.
ભાઈ આપણે ગંગેશ્વર મહાદેવના દર્શન કરી લીધા છે. 5 શિવલિંગ છે ભાઈ. અહીંયા તો દર્શન કરી લીધા છે. કૌશિકભાઈ ને બધા પાટે ઊભા છે લાઈનમાં જ ભાઈ, ઘણી વાર લાગશે. ઓલી આમ એક બાજુ ઊભી રહી.
હું તો દર્શન જ કરું.
હા
તમે ઉતારો ને મારું.
હા, તે પણ તું ફોન લઈ ગયેલી હતી. હવે આમ સાંયે વી જાય ને કરતા સાંયે માથે. હા તો ભાઈ તો એ આપણે તો દર્શન કરીને કૌશિકભાઈ ને હવે આગળ જાય છે. અંદર દર્શન કરીને વી આવ્યા છીએ. કૌશિકભાઈ કેવી મજા આવી?
અરે યાર, જગ્યાની વાત કરીએ તો એકવાર Diu આવો ને તો અવશ્ય આ જગ્યાએ મુલાકાત કરજો, બહુ શાંતિ મળશે તમને. બહુ મસ્ત જગ્યા યાર, બહુ મજા આવી.
હા મજા આવી ગઈ ને?
હા.
હવે હું પહેલી વાર આવ્યો એમ પણ બહુ જોરદાર એટલે જોરદાર મજા આવી ગઈ ભાઈ. અને જો હવે બધા દર્શન કરી કરીને ભાગ્યા છે આમ બહાર. બધી પાર્ટી હાલવા મળી છે હવે. અને હવે અમે જઈએ છીએ નાગવા બીચે, તો ત્યાં ઘડીક વાર રહેવું. તડકો ફૂલ હે કે તો દરિયા કાંઠે ને તડકો ગળે જાય ને એમ. તો બધા ગાડીએ પૂગી ગયા છે. હવે જઈ નાગવા બીચ કાવું. હા તો ફાઇનલી ભાઈ અત્યારે પૂગી જશે અમે નાગવા બીચે. અને ભાઈ ગાડી મૂકવાની જગ્યા નહોતી મળતી ત્યાં કાં નટુ ભાઈ?
હા, એટલે ભાઈ બહુ ભરતી છે આજ તો.
હા બહુ ટ્રાફિક છે. તો ભાઈ માઇન માઇન કરીને તો એટલી જગ્યા મળી છે, આપણે ગાડી રહી જાય એમ તો ગાડી મૂકી દીધી છે ના. અને હવે જવાનું છે દરિયામાં ભાઈ, નાવા, મોજ કરવા, એન્જોય કરવા. અને તો બધા રેડી થઈ ગયા. તો આમ હાલો બધાને જવું ને હવે. હાલો દારૂ પીવાનો છે આજ. એ નહીં હાલે. આમ તો બાટલા તોડો મીડા તો ઈ જ રે હતી.
હા, હાથે રાખવાનું હોય ને.
હા એમ. હારું હાલો તો હવે જાય ભાઈ અંદર. અને જો ભાઈ આમાં ફૂલ ટ્રાફિક છે, જરીક વારની થાય જગ્યા ને રહેતી ભાઈ. અને જો આમ જો આપણે પૂગી જશે નાગવા બીચમાં ને અહીંયા તો જો ઓહો હો હો હો, જોઈ લો ભાઈ આમ જો. કહું મજા આવે ને? હે નાવું તારે? નાવું છે? હે નાવું? તો ભાઈ જો બધા નાય છે ને એવું છે બધું, અને ફૂલ મજા આવે છે ભાઈ. તો હાલો નાઈ કા હું ને Rupa આટા મારી છે નાગવા બીચમાં.
હા તો હા તો બોલ કાક બોલ તો.
કાવું હા ભાઈ જો ભાઈ કેટલી મજા આવે એવું છે જોરદાર.
આમ તો હંધા કેટલા નાય હે?
બધા નાય છે. તારે નાવાની છે?
નહીં કે નહીં ને ના હો,
નાવું હે તારે ને નાવા જવું ને?
નહીં મારે ને રાવ હો.
તો વાંધો નહીં ભાઈ. જો બધા નાય છે ને એવું છે ને. સામે તો કૌશિકભાઈ ની બધા બેઠા. મને તો હાથમાં બૂટ ને એવું પકડાઈ દીધું ભાઈ. જો આવી રીતે છોકરા હારે આ હોય ને બાઈ હારે આવીએ કે એટલે આવું બહુ થાય ભાઈ.
છોકરા હારે હોય એટલે હંધો પકડાવવું પડે.
હું તો ધ્યાન રાખવું પડે આપણે.
હા હવે હંધો ધ્યાન રાખ.
હા જો ઓલા ઓલા આપણે બધા બેઠા છે હંધાઈ. અને હવે આ ફરીએ છે.
ને અમે અહીંયા ફરીએ છીએ.
તો ભાઈ તો એવું બધું છે ને બહુ જોરદાર છે ભાઈ, બહુ મજા આવે એવું છે. અને હવે ઘડીક વાર જઈએ ને આમ ઓલા પણ બધા બેઠા ને જઈએ આટો મારી પૂગી બેસી જાય ને હવે બધાને જવું છે દારૂ પીવા. હાલો પ્રસાદી.
પ્રસાદી Diu આવ્યા હોય તો પ્રસાદી લીધા વગર ન જવાય એમ કહું Rupa.
હા હા એ વાત સાચી, પ્રસાદી લેવી જ પડે અહીંની.
નહીં, અમે આ પ્રસાદી લઈ લીધી, પાણી શાક લીધું એટલે પ્રસાદી આપી.
પાણી સાકી લીધું.
હા પાણી થોડું સખાય હતી,
સારું.
ખારું જ હોય એમાં. સારું હાલો તો અહીંયા બહાર છે ને ના ના જવું હોય સ્પેશિયલ દારૂ પીવા. અહીંયા જો ભાઈ નાગવામાં ઘણી વાર રાહ અને હવે ક્યાં જવાનું થાય ને એ તો કંઈ નક્કી નથી. અને હવે જો ગાડીમાં બધા બેહવા મીડા છે, કમ્પ્લીટ ખડકાવા મીડા છે. ને ક્યાં જવાનું છે ને એ કંઈ હજી નક્કી નથી, આ ડ્રાઈવરને કંઈ ખબર નથી ક્યાં જવાનું છે.
કઈ રસ્તો હજી બતાતો નથી મને તો આમાં.
ને બતાતો ને કાંઈ નહીં રી જાય યાર,
Diu બતાય. અહીંયા રોકાઈ જાય, નાટ કરી નાખી.
એમ કરીએ.
એક બાટલો તળ્યો કે આમ એક ધારી ઊંઘ જ આવે છે.
હા એવું છે.
હા, મજા જ આવે છે. એન્જોય જ આવે એકલો.
હા તો ભાઈ જો એવું બધું છે ને હવે ક્યાં જવાનું છે હજી કંઈ નક્કી કર્યું નથી.
બરાબર.
હવે આમ દીવની બહાર જઈને પછી કંઈક નક્કી કરી. અને આજનો વ્લોગ એ તે હવે છે ને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. અને હા ખાસ આ ટ્રીપ છે ને 5-6 જમણ હાલવાની છે એટલે બહુ મજા આવશે. તો ખાસ કરીને છે ને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આજનો વ્લોગ બસ અહીંયા સુધી. વ્લોગ ગમે તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.